મહાવીર સ્વામીનો આત્મા પોતાના ભવભ્રમણના 15 ભવ પાર કરી ચૂક્યો છે. એ પછી આવ્યો 16મો મહત્વનો ભવ. આ વિડિયોમાં આપણે તેની કથા જોઈશું. રાજગૃહ નામે એક નગર છે. તેનો રાજા છે વિશ્વનંદી. તેની પત્ની છે રાણી પ્રિયંગુ. બંનેને વિશાખનંદી નામનો એક પુત્ર છે. વિશ્વનંદી રાજાને વિશાખભૂતિ નામનો એક નાનો ભાઈ છે. તેની પત્ની ધારિણીની કુખે મહાવીર સ્વામીનો જીવ 16મા ભવે જન્મ પામ્યો. તેનું નામ રાખવામાં આવ્યું વિશ્વભૂતિ. તે યુવાન થયો. તેનું લગ્ન લેવાયું. એક દિવસ તે પોતાની રાણી સાથે પુષ્પકરંડક નામના ઉદ્યાનમાં ક્રીડા કરવા માટે ગયો. યોગાનુયોગ તે જ સમયે વિશ્વનંદી રાજાનો પુત્ર વિશાખનંદી પણ ક્રીડા કરવા માટે ત્યાં જ પધાર્યો. વિશ્વભૂતિ અંદર હોવાથી વિશાખનંદીને ઉદ્યાનની બહાર રહેવું પડ્યું. આ દરમિયાન તેની માતા પ્રિયંગુની દાસીઓનું આગમન થયું. તે ઉદ્યાનમાંથી પુષ્પો ચૂંટવા માટે આવી છે, પરંતુ અંદર વિશ્વભૂતિ હોવાથી તેમને પણ ખાલી હાથે પાછા જવું પડ્યું. પાછી ફરીને તેમણે પ્રિયંગુ રાણીને જણાવ્યું કે ત્યાં રાજકુમાર વિશાખનંદી ઉદ્યાનની બહાર રાહ જોતા ઊભા છે અને તેમના પિતરાઈ ભાઈ વિશ્વભૂતિ ઉદ્યાનમાં વાસંતી વિલાસ કરી રહ્યા છે. પ્રિયંગુથી આ સહન ના થયું. તે કોપભુવનમાં જઈને બેસી ગઈ. રાજા વિશ્વનંદી તેની પાસે દોડી આવ્યો. રાણીએ રોષ સાથે ફરિયાદ કરી કે મારો પાટવીકુંવર બહાર રાહ જોતો ઊભો રહે અને તમારા નાના ભાઈનો પુત્ર ઉદ્યાનમાં રંગરાગ કરે એ કેવું? આમાં મારી તો ઠીક, તમારી પણ માનહાનિ છે. રાજા મૂંઝાયો કે વિશ્વભૂતિને ઉદ્યાનમાંથી કેમનો બહાર કાઢવો? કાંઈક વિચારી તે રાજસભામાં પહોંચ્યો અને ત્યાં ઘોષણા કરી કે પુરુષસિંહ નામનો સામંત ઉદ્ધત થઈ ગયો છે. તેને નાથવા માટે હું જઈ રહ્યો છું. આ સમાચાર ઉદ્યાનમાં વિશ્વભૂતિ સુધી પહોંચ્યા. તે તરત રાજા પાસે દોડી આવ્યો અને તેના સ્થાને પોતે લશ્કર સાથે રવાના થયો. આમ વિશાખનંદી માટે ઉદ્યાન ખાલી થયું. તે પોતાની રાણીઓ સાથે આનંદભેર ઉદ્યાનમાં દોડી ગયો. અહીં વિશ્વભૂતિ પુરુષસિંહ સામંતની સામે પહોંચ્યો. એણે જોયું કે પુરુષસિંહ તો સંપૂર્ણ રીતે આજ્ઞાવંત છે. બળવાની કોઈ વાત જ નથી. તેમ છતાં બધું ફરીથી સુનિશ્ચિત કરી તે પાછો ફર્યો. માર્ગમાં પેલો ઉદ્યાન આવ્યો.
ત્યાં વિશાખનંદીનો દ્વારપાળ દેખાયો. પૂછપરછ કરી તો ખબર પડી કે અંદર વિશાખનંદી પોતાના અંતઃપુર સાથે રંગરાગમાં લીન છે. એ પણ જાણ થઈ કે પોતે લશ્કર સાથે પ્રયાણ કર્યું તે સાથે વિશાખનંદી ઉદ્યાનમાં આવી પહોંચ્યો હતો. વિશ્વભૂતિ બધું સમજી ગયો. પોતાના પુત્રને ઉદ્યાન મળે તે માટે રાજાએ યુદ્ધનું ઓઠું ઊભું કર્યું. અહીં હું યુદ્ધ માટે ગયો અને ત્યાંથી મહારાજનો પાટવીકુંવર વસંતવિલાસ માટે પગલાં લઈ આવ્યો. વિશ્વભૂતિ સખત રોષે ભરાયો. રોષમાં ને રોષમાં તેણે પાસેના કોઠાના વૃક્ષ પર પૂરી તાકાત સાથે મુઠ્ઠીનો પ્રહાર કર્યો. એ પ્રહાર એવો બળવાન છે કે વૃક્ષ પરના બધા જ કોઠા નીચે ખરી પડ્યા.
એ કોઠા બતાવતા અંદર ઉદ્યાનમાં રહેલા વિશાખનંદી સુધી અવાજ પહોંચે એવા સાદે વિશ્વભૂતિએ દ્વારપાળને સંભળાવ્યું કે,
કુળમર્યાદાનો સત્કાર અને વડીલો પ્રત્યે પૂર્ણ આદરના સંસ્કાર મારી અંદર ના હોત તો આ કોઠાની જેમ તમારા બધાના માથા મેં ધડથી નીચે ખેરવી દીધા હોત.
આટલો લલકાર કરી દઈ તે ત્યાંથી ચાલ્યો તો ગયો, પણ તેના પગ પોતાના મહેલ તરફ ના વળ્યા. તેનું હૈયું એ વિષાદથી ભરાઈ ગયું કે મેં જેમના માટે સૌથી વધારે સ્નેહ અને સમર્પણનો ભાવ રાખ્યો એ વડીલો જ મારી સાથે આવી રાજરમત રમ્યા, અને એ પણ માત્ર ભોગવિલાસને માટે. શું કામના આવા સંબંધો, અને શો અર્થ છે આ રંગરાગનો?
બસ આટલો વિચાર, આટલો વિષાદ અને વિશ્વભૂતિના મનમાં વૈરાગ્ય ઘર કરી ગયો. તે મહેલને બદલે પહોંચી ગયો સંભૂતિ નામના મુનિવર પાસે, જે એ સમયે ત્યાં જ વિહાર કરી રહ્યા છે. તેમના ચરણોમાં શીશ નમાવી દઈ તેણે દીક્ષા લઈ લીધી. રાજકુમાર વિશ્વભૂતિમાંથી તે મુનિરાજ વિશ્વભૂતિ બની ગયો. રાજા વિશ્વનંદીને આ ખબર મળી. તેણે ક્ષોભ અનુભવ્યો. મુનિ બની ગયેલા ભત્રીજાની પાસે જઈ તેની ક્ષમા માગવાની સાથે સાથે રાજ્ય સ્વીકારવા માટે પણ કહ્યું. પરંતુ વિશ્વભૂતિ મુનિરાજ પોતાના વિરાગમાં મક્કમ રહ્યા. રાજા પાછો વળી ગયો. વિશ્વભૂતિની સાધુ તરીકેની સાધના શરૂ થઈ. છઠ, અઠ્ઠમ, 15 દિવસના ઉપવાસ, માંસ ખમણ વગેરેની આરાધનાઓ સાથે ધર્મનું પ્રખર પાલન થવા લાગ્યું. આ તપસ્યાઓએ તેમના શરીરને કૃશ કરી દીધું, પરંતુ આત્માને કઠણ કરી દીધો. વિશ્વભૂતિને માત્ર આટલેથી જ સંતોષ ના થયો. ગુરુદેવની આજ્ઞા લઈને તેમણે એકાકી વિહાર શરૂ કર્યો. એકલા જ વિહાર કરતા કરતા એક સમયે તે માંસ ખમણના ઉપવાસના પારણે ભિક્ષા માટે મથુરા નગરીમાં પધાર્યા. સંયોગવશ વિશાખનંદી પણ મથુરાની રાજકન્યા સાથે લગ્ન કરવા માટે અહીં જ આવ્યો છે. ગોચરી માટે નીકળેલા વિશ્વભૂતિ મુનિવર તેની છાવણી પાસેથી પસાર થયા.
વિશાખનંદીના સેવકોએ તેમને જોયા. અતિ કૃશ થઈ ગયેલી તેમની કાયા જોતા સેવકોને જાણે ઉપહાસનું પાત્ર મળી ગયું.
તે હાંસીપૂર્વક ઉચ્ચારવા લાગ્યા કે, જુઓ રે જુઓ, આ વિશ્વભૂતિ કુમાર જાય. કુમાર જાય રે ભાઈ, રાજકુમાર જાય. વિશાખનંદી આ કોલાહલ સાંભળી છાવણીની બહાર આવ્યો. તેણે વિશ્વભૂતિને મુનિના વેશમાં જોયા. મુનિ પોતાના રસ્તે જઈ રહ્યા છે. એવામાં તેમની સામે એક ગાય આવી ગઈ અને તેમને હડફેટે લઈ લીધા. સુકાયેલી કાયા સાથે મુનિ પડી ગયા. આ જોતા વિશાખનંદીએ તીવ્ર મજાક કરી, શું થયું મુનિરાજ? ગૃહસ્થાશ્રમમાં મુઠ્ઠીના પ્રહારથી કોઠાના વૃક્ષ પરના ફળોને પાડી દેવાનું તમારું બળ ક્યાં ગયું? આવડી અમથી ગાયે આવડું અમથું ગોથું માર્યું એમાં આમ ગબડી કેમ પડ્યા?
વિશ્વભૂતિ ઊભા થયા. સાધુના સંભાવના સ્થાને તેમની અંદર અહંકાર જાગ્યો. મારી કાયા કૃશ થઈ છે, પરંતુ હજુ પણ મારી અંદર પહેલા જેવું જ બળ છે એ બતાવી દેવા માટે તે ગાયની પાસે પહોંચ્યા અને બે હાથે સખત રીતે તેના શિંગડા પકડીને તેને આકાશમાં ઉહાળી દીધી. વિશાખનંદી આ જોઈ સ્તબ્ધ થઈ ગયો. તેના સેવકો પણ મોં સીવીને ઊભા રહી ગયા. પરંતુ વિશ્વભૂતિના મનને શાંતિ નથી. પોતાની તાકાતના પ્રદર્શનથી પણ તેમને જાણે સંતોષ નથી થયો. કોપ સાથે વિશાખનંદી પર તીવ્ર નજર નોંધતા તેમણે નિયાણું કર્યું. નિયાણું એટલે પોતે કરેલા તપ સાટે કોઈ વરદાન જાતે માગી લઈ તપને એ સાટામાં હોમી દેવું. એમ કહેવાય કે કંચન વેચીને કાંકરો ખરીદવો. વિશ્વભૂતિએ નિયાણું કહ્યું કે મારી અત્યાર સુધીની ઉગ્ર તપસ્યાના ફળરૂપે મને હવે પછીના ભવે એવું બળ પ્રાપ્ત થાઓ કે મારી હાંસી કરનાર આ વિશાખનંદીનો મારા જ હાથે નાશ થાય. સાધુનો ધર્મ સાધનાનો. પણ જે સાધુ નિયાણું બાંધે તે સાધક મટી સાધનાનો સોદાગર બને. તે કોઈ પાર્થિવ શક્તિ કે સિદ્ધિ માટે પોતાના તપનું વરદાન પોતે જ માગી લે. એને વરદાન તો મળી જાય, પરંતુ તેના તપનું બધું બળ તેના નિયાણાની પૂર્તિમાં ચાલ્યું જાય. એ પછી તેને એક યાચકની રિદ્ધિ તો અવશ્ય મળે, પણ એક સાધકની સિદ્ધિ જરાય ના મળે. મહાતપસ્વી વિશ્વભૂતિની સાથે પણ આવું જ થયું. તે એક સીમા સુધી સાચા સાધક બનીને રહ્યા, પરંતુ જ્યારે તેમના ક્ષમાધર્મની કસોટીનો પ્રસંગ આવ્યો ત્યારે તે ક્ષમાના સ્થાને તાપને લઈ આવ્યા. એ તાપમાં તેમના તપની સિદ્ધિ મહાધર્મને બદલે મહાકર્મમાં બદલાઈ ગઈ. મરીચીના ભવમાં તેમની સહનશીલતાની કસોટી થઈ ત્યારે તે સંયમ ચૂકીને મિથ્યા ધર્મને આચરી બેઠા હતા. અને હવે વિશ્વભૂતિના ભવમાં તેમના ક્ષમાધર્મની કસોટી થઈ ત્યારે તે સંપૂર્ણ તપના પુણ્યના બદલામાં એક પાપને માગી બેઠા.
મહાવીર સ્વામીના આત્માના ભવફેરા સંસારના અવનવા રંગ દર્શાવી રહ્યા છે. તેમના નિયાણાના પ્રભાવે તેમનો આત્મા ક્યાં જઈ પહોંચ્યો તે વિશે જોઈશું હવે પછીના વિડીયોમાં.